હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. માતાજી જગદંબા છે તે બધાને સુખમય જીવન આપે અને નવરાત્રિની ખૂબ ખૂબ બધાને શુભેચ્છાઓ. તો મિત્રો, આજે એક નવા વ્લોગમાં માતાજી માટે આપણે ગરબા લાવ્યા છે, તો હું તમને એ ગરબા બતાવવાનો છું. તમે પણ કોમેન્ટમાં જઈને કોમેન્ટ કરજો કે ગરબા કેવા છે. તો મિત્રો, બે ગરબા છે, એમાંથી એક ઘરમાં મૂકવાનો છે અને એક માતાજીના મઢે મૂકવાનો છે. તો ચાલો હું તમને આજે એ ગરબા બતાવું. તો મિત્રો, આ માતાજીના ગરબા છે જે તમને હું બતાવું છું. આ ગરબાની મિત્રો ડિઝાઇન તમે જુઓ, કેટલો આકર્ષક ગરબો છે માતાજી માટે, જોઈ શકો છો તમે મિત્રો. આની અંદર મિત્રો દીવો કરવા માટેનું કોડિયું છે અને માથે આ ગરબાનો મુગટ છે. તો બીજો ગરબો પણ તમે જોઈ લ્યો. આ ગરબાની ડિઝાઇન પણ અદ્ભુત અને આકર્ષક છે. આની અંદર પણ એક કોડિયું છે અને આ ગરબાનો મુગટ છે. આમાંથી એક ગરબો છે એ આપણે ઘરમાં માતાજીના મઢમાં મૂકવાનો છે અને એક બીજો છે તે માતાજીના મંદિરમાં લઈ જવાનો છે. તો મિત્રો, તમને આ ગરબા કેવા લાગ્યા કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા અને વિડીયોને લાઇક કરી દો, શેર કરો અને અમારા પેજને ફોલો કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.